Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડીના ડુંગર વિસ્તારના આ દ્રશ્ય તમે જુઓ. બગલિયા તાલુકા પંચાયત હેઠળનો આ વિસ્તાર કે જ્યાં રસ્તાની દુર્દશાને લીધે ગ્રામજનો જાતે શ્રમયજ્ઞ કરી રહ્યા છે. બગલિયાના આ વિસ્તારના લોકો ભાજપના વરેલા છે. તાલુકા પંચાયત પણ ભાજપની, જિલ્લા પંચાયત પણ ભાજપની, સ્ટેટ ગવર્મેન્ટ ભાજપની, કેન્દ્ર સરકાર ભાજપની, તમામ એન્જિન ભાજપના. તેમ છતાં પણ લોકોને જાતે આ રીતે રસ્તો સારો બનાવવા, વાહન વ્યવહારને લાયક બનાવવા માટે શ્રમયજ્ઞ કરવો પડે તે કેવી દુર્દશા કહેવાય આજની તારીખે. તમે જુઓ, રસ્તાની હાલત જુઓ. 5થી 6 વર્ષથી દર વર્ષે આ હાલત થાય છે. તાલુકા પંચાયતના સભ્ય બગલિયાના ફતેહસિંહ રાઠવા જાતે આ કામ કરા રહ્યા છે. તેઓ જાતે કોંગ્રેસમાં હતા અને ભાજપમાં ધીરુભાઈ ભીલની સાથે જોડાયા. ત્યાર પછી તેઓ પક્ષ પલટો કર્યા પછી પણ એમને અવસ્થા બદલાશેની અપેક્ષા હતી, પરંતુ જે રીતે દર વર્ષે આ રીતે 10-12 ટ્રેક્ટર જે મેટલ છે નાખવામાં આવે છે દર વર્ષે, એ પ્રમાણે આ એક બેલ્ટ છે કે જ્યાં 1.5-2 કિલોમીટરનો રસ્તો, ત્યાં કાયમ આ રીતે આ સમસ્યા સર્જાય છે. લગભગ 20 ગામોના લોકો આ રસ્તા પરથી પસાર થાય છે, તેમ છતાં પણ તેની હાલત સુધરતી નથી. ફતેહસિંહભાઈ રાઠવા જણાવી રહ્યા છે, અમારે ટેલિફોનિક વાતચીત થઈ, એમણે કહ્યું કે શેરડી વાસણથી કપરાલી સિંગલ લેન છે, કપરાલીથી કેવડિયાનો ડબલ લેન છે. જો 10 કિલોમીટરનો બેલ્ટ છે તે જો ડબલ થઈ જાય તો વિસ્તારનો વિકાસ છે તેને ચાર ચાંદ લાગી જાય. આ રસ્તા પરથી 20 ગામોના લોકો સંકળાયેલા છે. તેઓએ પણ શું કહ્યું આ રસ્તા પર ઊભા રહીને તે પણ સાંભળો.
જે આ રોડનું પૂરણ કરી રહ્યા છે, બગલિયાથી તાડકાછલાને જોડતો રોડ છે, જે લગભગ 1.5 કિલોમીટરની લંબાઈનો રોડ છે. છેલ્લા 12-13 વર્ષથી આ રોડને બનાવેલ, અત્યાર સુધી તે પછી કોઈક વાર પણ એને રિપેર કરવામાં આવ્યો નથી. રોડ એવો છે કે જે ચોમાસા દરમિયાન દર વર્ષે પાણી રોડ પર આવી જાય એટલે એકદમ પોચું થઈ જાય અને 3થી 4 ફૂટના ખાડા પડી જાય છે, જેને અમે છેલ્લા 5-6 વર્ષથી ગામજનો, યુવા મિત્રો બધા ભેગા થાય અને ટ્રેક્ટરથી 8-10 ટ્રેક્ટર અમે દર વર્ષે પથ્થર નાખીએ છીએ અને ઉપર માટી નાખીને પૂરણ કરીએ છીએ. જેથી તંત્રને અમારી વિનંતી છે કે કમસે કમ રોડની પૂરણ તો અમને કરી આલો, કારણ કે આ રોડ આરંભી નસવાડીમાં વાત કરીએ તો એ લોકોને એવું કહેવું છે કે કવાંટ ડિવિઝનમાંથી બનેલ છે. કવાંટ વાત કરીએ તો કે આ રોડ કોઈ રેકોર્ડ પર છે જ નહીં એવું બોલવામાં આવે છે. જેથી અમે આ વિડીયો દ્વારા એવો મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે કોઈ બી જગ્યાએથી પણ અમને આ રોડ મંજૂરી મળે અને આ રોડને ડામર લગાડવાથી રહે એવું શક્ય નહીં, કારણ કે કોતર પર રોડ બનેલ છે. જેથી કરીને લગભગ 1 કિલોમીટરનો જેટલો જે વચ્ચે ગાળો છે એ આરસીસી રોડ બનવું જોઈએ, તો જ અમારે કાયમ માટે સોલ્યુશન આવે એવું છે. રાઠવા ફતેહસિંહભાઈ રગનભાઈ, તાલુકા સદસ્ય, બગલિયા.
આટલું બધું આ બધું રખડી રહ્યું છે તો કોઈ જોવે છે કે નહીં? આંખો છે કે નથી?
બધું ભંગાર થઈ ગયો.
કોઈ કર્મચારીઓને કઈ હજુ ઊંઘ નહીં ઉગડતી.
ગામ બગલિયા, અમારો જે રોડ છે બગલિયાથી તાડકાછલા જોઈન્ટિંગ થતો રોડ છે અને એની અંદર અમારે જો આ હલાકી એટલી બધી વેઠવી પડે છે. અહીંયા 2 કિલોમીટરની અંદર એટલો બધો ખરાબ થઈ ગયો છે રોડ કે ના પૂછો વાત. અને અમારા ગામના જે સદસ્યો ફતેહસિંહભાઈ દર વર્ષે આ ટ્રેક્ટરની મદદ કરે છે. ગામ લોકો થઈને આ રસ્તો કાયમ માટે અમારે દર વર્ષે અમારે બનાવવી પડતી હોય. જ્યાં જ્યારે વરસાદ પડતો, જ્યારે પૂર્ણ કરીએ ત્યારે એ ધોવાઈ જતું હોય અને ફરી પાછું હતો એ અમારે પોઝિશન થઈ જાય છે. અમારે જો અહીંયા એમ્બ્યુલન્સ બોલાવવી હોય કે અમારો દર્દી વધારે બીમાર થઈ ગયેલું હોય તો એને ઉંચકીને અમારે આ બાજુ સુધી લઈ જવી પડે છે. અહીંયા અમારું એક દવાખાનું સબ સેન્ટર અહીં મોટી કડાઈમાં નજીકમાં બન્યું છે, અહીંયા અમે લઈ જઈએ છીએ ત્યારે ઉંચકીને લઈ જવું પડે છે. એમ્બ્યુલન્સ પણ આવતી નથી અહીંયા. એમ્બ્યુલન્સ હું પણ મોટરસાઇકલ હું પણ અહીંયા પગદંડી ચાલવાનો પણ અહીંયા ફાફા પડે છે. એવી અમારી પોઝિશન છે. બહુ આ હલાકી વેઠી પડે છે. આ રોડ અમારો જે નસવાડી તાલુકાની અંદર ઘણા બધા ગામડાઓ, અમારો મુખ્ય રસ્તો આ છે, કવાંટ જવા માટે આ મુખ્ય રસ્તો છે અને આ રસ્તો જો વહેલી તકે થાય એવી અમારે સરકારને જાણ કરીએ છીએ. અને અમારું જે કંઈ આ દુઃખનો જે કષ્ટ વેઠવો પડે છે એ અમે જ જાણીએ છીએ કહેવાય. અને અત્યારે ઘણી બધી પોઝિશન ખરાબ થઈ ગઈ છે અને આવી ગાડીઓ પણ અમારે ઉંચકીને પાસે લઈ જવી પડતી હોય. બસ હું આટલું કહીને હું અમારા જે આ બધા જે ગામ લોકો થઈને આ બધું કામ કરે છે, ગામ લોકો થઈને અમે રસ્તા પૂર્ણ કરીએ છીએ.